હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 10 મિનિટમાં ઝટપટ બની જાય એવો ક્રિસ્પી navo nasto. તો આપણે પાલક કોબીના કુરકુરા ક્રિસ્પી એવા વડા, તો શેલો ફ્રાય કરીને, મીન્સ ઓછા તેલમાં ડીપ ફ્રાય કર્યા વગર બનાવીશું. બહુ ટેસ્ટી એવા, ચટણી સાથે કે ચા સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે મિક્સર જારમાં 1 ટીસ્પૂન જીરું, અડધો ટેબલ સ્પૂન આખા ધાણા, મીન્સ સૂકા ધાણા જે હોય એ ઉમેરીશું. 1 ઇંચ આદુના ટુકડા, 3 લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે લીલા મરચાં તમે ઉમેરી શકો છો. આ રીતે પેસ્ટ વાટી લઈશું. પેસ્ટને સાઈડમાં મૂકીશું, આપણે એને પછી વાપરીશું. હવે એક બાઉલ લઈ લઈશું, એમાં અડધો કપ જેટલા પૌવા લઈ લઈશું. પૌવાને સારી રીતે ધોઈ અને પાણી નિતારી અને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાઈડમાં મૂકવાના છે. તો પૌવામાંથી પાણી નિતારી સાઈડમાં મૂક્યું. હવે ઝટપટ કોબી અને પાલક આપણે ચોપ કરવાના છે. તો કોબીને આ રીતે લાંબા લાંબા સ્લાઇસ કરી અને થોડા વચ્ચેથી એને કટ કરી અને આ રીતે કોબીને કટ કરી રેડી કરી લઈશું. 1 કપ જેટલી કોબીને આ રીતે મેં લીધી છે. સાથે આપણે પાલક લઈ લઈશું. તો પાલકને ધોઈ નિતારી એને પણ આ રીતે એકદમ ઝીણી ઝીણી ચોપ કરવાની છે. તો 1.5થી 2 કપ જેટલી પાલક અને 1 કપ કોબી આ રેસિપીમાં આપણે વાપરીશું. હવે જે પૌવા આપણે પલાળ્યા હતા એ સોફ્ટ થઈ ગયા, એમાં પાલક ઉમેરી દઈશું, સાથે કોબી. આજની રેસિપી હું લસણ ડુંગળી વગર બનાવી રહી છું. તમે પેસ્ટમાં લસણ અને અત્યારે ડુંગળી પણ ઉમેરી શકો. વાટેલી પેસ્ટ આદુ, મરચાં, જીરું અને ધાણાની ઉમેરી દઈશું. એમાં તમે થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી શકો. 3 ટેબલ સ્પૂન સૂકા નાળિયેરનું ખમણ, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન આમચૂર પાવડર કે કાચી કેરીનો જે પાવડર કહેવાય એ, કે થોડો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન ગોળ, બ્રાઉન ખાંડ કે પછી રેગ્યુલર શુગર તમે ઉમેરી શકો છો. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું. તો પાલકમાં નેચરલી થોડો મીઠાનો ભાગ હોય છે, તો તમારે વધી ન જાય એ રીતે મીઠું ઉમેરી દેવાનું છે. બધી સામગ્રીઓને આ રીતે મિક્સ કરી દઈશું. હવે જે આપણે પૌવા ઉમેર્યા છે એ બાઇન્ડિંગ આપશે, તો પણ મિક્સર તમારું થોડું સોફ્ટ રહેશે. હવે આપણે એમાં થોડો થોડો કરી બેસન, ઝીણો ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા મેં 3/4 કપ જેટલો લીધો છે. જેટલો જરૂર લાગે એટલો આપણે થોડો થોડો કરી ઉમેરતા જઈશું, તો બાઇન્ડિંગ આવી જાય એટલું. અને અહીંયા તો પૌવામાંથી તો આપણે પાણી નિતારી લીધું હતું. કદાચ પાલક અને કોબીમાં થોડું પાણીનો ભાગ હોય તો તમને થોડો 1-2 ટેબલ સ્પૂન જેટલો વધારે ઓછો ચણાના લોટની જરૂર પડશે. અહીંયા મેં અડધો કપ જેટલો ચણાનો લોટ થોડો થોડો કરી વાપરી અને આવું મિશ્રણ રેડી કરી લીધું. સાથે થોડું સારું એવું ફ્લેવર આવે એટલા માટે આપણે એમાં લીલા ધાણા ઉમેરી દઈશું. તો લીલા ધાણા પણ આપણે 1/4 કપ જેટલા ઉમેરીશું અને આ રીતે લીલા ધાણા ઉમેરી મિક્સ કરી જરૂર લાગે તો હજી 1-2 ટેબલ સ્પૂન જેટલો તમારે ચણાનો લોટ ઉમેરવાનો છે. તો અહીંયા અડધો કપથી થોડા ઉપર ચણાનો લોટ મેં વાપર્યો. હવે આ રીતે મિશ્રણ રેડી થઈ ગયું. હથેળીઓ થોડી તેલવાળી કરી લઈશું. હવે નાના મોટા કેવા તમારે વડા બનાવવા છે એ રીતે તમારે આ રીતે વડાનો શેપ આપવાનો છે. આ રેસીપીથી મેં બનાવ્યા એ રીતે બનાવશો તો 10 જેટલા બનશે અને નાના બનાવો તો 15 જેટલા પણ બનશે. હથેળીઓ પર તેલ લગાવી આ રીતે તમારે હલકું હલકું પ્રેસ કરી ટીકી જેવો શેપ આપવાનો છે. જો લાગે મિશ્રણ બહુ ચીપકે છે તો પાછો તમારે હાથ થોડો તેલવાળો કરી અને આ રીતે બધા જ વડાનો શેપ આપી રેડી કરી દઈશું. તો આ રીતે બધા જ વડા મેં રેડી કરી લીધા છે. તો આ રીતે આ મિશ્રણને બનતા બિલકુલ વાર નહીં લાગે. હવે આપણે એને ફ્રાય કરીશું. ફ્રાય કરવા માટે લગભગ મેં અહીંયા 1/4 કપ જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખીશું અને આ રીતે એક પછી એક વડા જેટલા આવે કડાઈમાં એટલા આપણે ઉમેરી દઈશું. મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવા આપણે એને ફ્રાય કરીશું અને પછી સાઈડ ચેન્જ કરીશું. તો હલકા અમુક આવા ગોલ્ડન થશે, હલકા થોડા કાચા રહેશે, તો એ રીતે આપણે 1 મિનિટ ફ્રાય કરવાના. પાછા 1.5 મિનિટ જેવા બીજી સાઈડથી મેં ફ્રાય કર્યા, પાછી સાઈડ ચેન્જ કરી પાછું 1 મિનિટ જેવું ફ્રાય કરવાનું છે. તો લગભગ એક બેચ તળાતા તમને 3થી 4 મિનિટ જેવું લાગશે. આવા ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને તેલમાંથી બહાર કાઢી અને એ જ રીતે બચેલા વડા છે એને આપણે આ રીતે તળી લઈશું. બહુ ટેસ્ટી એવા ગરમા ગરમ બહુ સારા એવા લાગે છે. તો બહારથી એકદમ ક્રિસ્પી કુરકુરા એવા અને ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થઈ ગયા. હવે તમે એને ટમાટો કેચઅપ કે ચા સાથે પણ સર્વ કરી શકો. હું આજે ફુદીના ધાણાની એકદમ સિમ્પલ ટેસ્ટી એવી ચટણી, ફુદીનો ન હોય તો પણ ચાલે. તો મિક્સર જાર લેશું, એમાં 2 લીલા મરચાં કે તીખી તમને ચટણી જોવે એ રીતે, એક નાનો ટુકડો આદુનો, સાથે 1 ટેબલ સ્પૂન શીંગના દાણા. તો ચટણીને થોડી થિકનેસ આપશે. આ સેન્ડવિચની ચટણી પણ તરીકે તમે વાપરી શકો છો. 1થી 2 ટીસ્પૂન ખાંડ, તો એ તમારા સ્વાદ પ્રમાણે, સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જીરું, એક ચપટી જેટલી હળદર, તો કલર સારો એવો ચટણીનો રહેશે બનાવશો પછી તો પણ. અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું થોડું ખાટું હોય એવું દહીં લીધું છે, એટલે હું અહીંયા લીંબુ નથી વાપરી રહી. 1 કપથી ઉપર થોડા લીલા ધાણા ડાળખા સહિત લેવાના છે. સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ફુદીનાના પાન, ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને આપણે ચટણી સ્મૂધ એવી થોડું પાણી વાપરી અને વાટી લઈશું. અહીંયા દહીં થોડું તમે વધારે વાપરશો તો તમારે પાણી પણ ઉમેરવાની જરૂર નહીં પડે. આવી ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ. હવે crispy vada પણ તળાઈને રેડી થઈ ગયા. ગરમા ગરમ crispy vada સાથે ચટણી. તો હું અમુક ટાઈમે ટમેટાની ચટણી બનાવતી હોય ટમાટો કેચઅપ સાથે, અને ટાઈમ ન હોય તો ચા સાથે પણ હું એને સર્વ કરું છું. આ રીતે બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ એવા, મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ટેસ્ટી વડા બનીને તૈયાર છે. તમે એને ગરમા ગરમ સર્વ કરો. આ રીતે જો તમે ક્યારેય ક્રિસ્પી કોબી palak na vada, તો ઘરમાં કોબી અને પાલક હોય જ છે, ઘરમાં જો એનું શાક ખાતા ન હોય તો આ રીતે તમે નાસ્તો બનાવશો તો બાળકોથી લઈ મોટા બધા ખાશે અને તમે વારંવાર એને બનાવશો એટલા ટેસ્ટી એવા લાગશે. તો એકવાર આ ક્રિસ્પી kobi palak na vada કે કોબી પાલકના નવા નાસ્તાની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.